આ દીકરીના બાપની વ્યથા કેવી કે એક બાજુ દીકરીનું વેલડું સીમાડે આવ્યું અને આ બાજુ હાથ ખોટના એક ને એક દીકરાએ આ જગતનો પટ છોડી દીધો. પણ આ દીકરીનો બાપ છે, એના માટે હરખનો પ્રસંગ હોય તો એની દીકરીને એના હાથે કન્યાદાન દેવાનો. પણ આ તો સાહેબ કાઠી ક્ષત્રિય વીરવલ છે. એને કહ્યું કે ભલે મારા દીકરાનું મૃત્યુ થયું, બાજુના મકાનમાં દિવાલમાં કરો પાડી અને સબને સુવડાવીને માથે પછેડી ઓઢાડી દો, પેલી મેરી દીકરીને હું વિદાય કરું ને પછી મારા દીકરાની વિદાય કરું. આ પિતા છે. અને ત્યારે એ જાન તોરણે આવી કન્યાદાનનો સંકલ્પ થાય છે અને કન્યાદાનના સંકલ્પ થયા પછી ચાર મંગળિયા વર્તાવાની તૈયારી. અને ગોરદાદાએ અવાજ કર્યો કે મંડપ મધ્યે મંગળિયાનો સમય, પણ સાહેબ હાથમાં હાર લઈને એનો જવતલિયો ગોતે છે. ઈ બેન ઉપર કેવડી વ્યથા હશે. કઈ લગ્નની ચોરીએ ચડીને હાથ ખોટના એકને એક ભાઈની વિદાય થઈ છે. જવતલિયાનો હાર હાથમાં લઈ આમ તેમ આમ તેમ ડોકા ફેરવે અને કહ્યું, પિતાજી મારો ભાઈ નથી દેખાતો, મારો માણી જાયો વીર નથી દેખાતો. પણ દીકરીનો બાપ છે ને, કહ્યું કે બેટા મહેમાનની આગતા સ્વાગતા કરવામાં છે. બીજું જવતલ ઓમાય, ત્રીજું જવતલ કાકા બાપાના દીકરાઓ પાસે જવતલ ઓમાવ્યા અને છેલ્લે દીકરી બોલી કે પિતાજી હવે એક છેલ્લા જવતલમાં તો મારા જવતલિયાનું મુખ મને બતાવું. પણ કેમ આ દીકરીનો બાપ કહે કે તારો જવતલિયો તારી મોર સ્વર્ગે વયો ગયો છે? કેમ કેવું એને?
આંબલી પીપળી ડાળ બોલાવે, હે વીરા એક વાર હામું જો. આંબલી પીપળી
ડાળ બોલાવે, વીરા એક વાર સામો જો. પણ સાહેબ એ બેનની માથે વ્યથા. એના પિતાજીને કે પિતાજી ત્રણ જવતલ ઓમાઈ ગયા, ચોથો ફેરો મારો જે મોક્ષનો છે અને છેલ્લે મારા જવતલિયાનું મુખ મારે જોવું છે. મારો ભાઈ ક્યાં છે? મારો વીરો ક્યાં છે?
એ તો આ દેશની અંદર કોઈ દીકરીઓને પૂછજો કે જ્યારે તમારો માંગલિક પ્રસંગ તમારા આંગણે આવે ને, અને એ જ પ્રસંગની અંદર તમારે ભાઈની જરૂરિયાત હોય ને તમારો ભાઈ તમને ન મળે ને, એ રક્ષાબંધનને દિવસે એ બેનને તમે પૂછજો કે રાખડીનો બાંધનાર માણી જાયા વીરે આ જગતની અંદરથી વિદાય લીધી. રક્ષાબંધનની દિવસે સાહેબ એ બેનના આહુને કોઈ રોકી નહીં શકે. અને ત્યારે આ દીકરીના ચાર મંગળ પૂરા થઈને દીકરીને વિદાય કરી. છેલ્લે વિદાય સમયે દીકરી બોલી છે કે પિતાજી, ભાઈ ક્યાં છે? આ તો દીકરીનો બાપ છે, બોલ્યો છે કે બેન તું ચિંતા ન કર, તારો ભાઈ તો સીમાડે તારો વળાવ્યો બન્યો, એમ કરીને દીકરીનું વેલડું વળાવી દીધું. આ બાપ છે. સીમાડે જઈને જોવે તો કાકા મોટા બાપાના દીકરા એનો માણી જાયો વીર એને જોવા ન મળ્યો છે. અને એ દીકરીના બાપની વ્યથા, દીકરી જ્યાં સુધી સાસરે સીધાવે ને ત્યાં સુધી આંખમાં આંસુનો દેખાવ ન કરે, અને જેવી દીકરી ગામનો સીમાડો વટે ને એ દીકરીનો બાપ જે ચોરીના ચાર ફેરા ફર્યા હોય ને એ થાંભલો પકડીને દેશનો બાપ ધ્રુસકે ને ધ્રુસકે રડતો હોય ને ત્યારે કવિઓની કલમ ઉપડે છે. એ કાળજા કેરો કટકો મારે આજ મારે ગાંઠથી છૂટી ગયો.
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
એ તો સાહેબ જેને જેને એના દીકરીઓની વિદાય એના હાથે દીકરીઓને વળાવી હશે ને એ માવતરને તમે પૂછજો કે દીકરી આ દુનિયાની અંદર મહાનમાં મહાન જો કોઈ દાનવીર હોય ને તો કર્ણ છે, અને કર્ણ કરતા જો કોઈ વિશેષ દાનવીર હોય ને તો આ દેશમાં દીકરીનો બાપ છે સાહેબ. અરે મમતા રૂવે, મમતા રૂવે, અરે મમતા રૂવે જેમ વેરુમાં આજ મારો વીરડો ફૂટી ગયો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ કે હું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો ખજાનો.
આઈ ગયો મારો લાડ ખજાનો, દદ કે હું જોતો રહ્યો ગઈ.
દાદ કે જો આ તો જાન ગઈ જાણે જાન લઈ મારી,
જય હો.
જાન ગઈ આ તો જાન લઈ મારી, અને સુનો
સુનો આ માંડવડો
કાળ જાકેરો
અડજા કે રોકટ માળો, આજ મારે ગાંઠથી છૂટી ગયો.
કાળ જાકેરો કટકો મારો.
આજ મારી ગાંઠથી છૂટી ગયો. અને એ દીકરીનો બાપ જ્યારે સાહેબ એ ચોરીના મંડપની અંદર થંભ પકડે ને થંભ પકડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડે ને ત્યારે ગામના કોઈ વ્યક્તિ આવીને કહ્યું છે કે બાપ, દીકરી બાને તો વિદાય કર્યા છે, પણ હવે આ દીકરાની પણ આપણે વિદાય કરીને. સાહેબ અહીંયા ગામના સીમાડે દીકરી પહોંચે, જોવે તો કાકા મોટા બાપુના ભાઈઓના દીકરા છે. એને પૂછ્યું કે ભાઈ ક્યાં છે? એમાં નાનો દીકરો હતો ને એના મુખમાંથી શબ્દો નીકળ્યા કે તમને ખબર નથી બેનબા? તો કે નહીં, તમારી જાન જઈ સીમાડે આવીને ત્યારે એને સર્પદંશ થયો ને મૃત્યુને આધીન થયો ને દીકરી વેલડામાંથી ઉતરી ગઈ. સાહેબ દીકરી વેલડામાંથી ઉતરીને વેલડાના આ ગાડાનું પૈડું હતું, પૈડામાં એ દીકરી પોતાનું લલાટ પછાડે, માથા પછાડી પછાડીને રડે છે કે મારું ભાગ્યહીન થયું. નાનપણમાં સાહેબ એ ભાઈ બહેનનો પ્રેમ કેવો! તમે ગમે એટલો ઝઘડો કરતા હશો, બાંધતા હશો, પણ સાંજે જમવા બેસો ને એટલે તમારી બેન આવીને તમને પૂછશે કે ભાઈ તારે છાશ આપું, તને દૂધ આપું, તને ગરમ ગરમ રોટલી આપું. આખો દિવસ દરમિયાન તમારી હારે ઝઘડો કરશે, પણ તમારી ઈ જ બેન તમને સાંજે પીરસશે. એ ભાઈ બહેનનો પ્રેમ છે. અને ત્યારે એ જ સમય સંદર્ભે ત્યાં ઘટના એવી બને, એ દીકરી વેલડામાંથી ઉતરીને પોતાના હાહુમાને કહે છે કે ફૂઈ, ચોરીના ચાર ફેરા ફરી ત્યાં સુધી મારા માણીજાયા વીરનું મુખ મેં ન જોયું. છેલ્લે એની અંતિમ વિધિને એના મોઢાના દર્શન મને કરવા દ્યો. ને ત્યારે કહ્યું કે જાન લઈને જવાનું છે, મળદાનું મુખ જોઈ તો અપશુકન થાય. એ દીકરીની વ્યથા કેવી હશે? આ દીકરીને વિદાયનો પ્રસંગ છે. આ દેશમાં કોઈએ કવિએ જઈને કીધું કે હે દીકરી, આ રાત્રિનો સમય છે, બજારની અંદર તું હાલી જાય છે, નીચું જોઈને હાલી જાસ, ભટકાઈ જાય તો પડીશ. અને ત્યારે આ દેશની દીકરીએ જવાબ આપીને કહ્યું છે કે હું બજારમાં નીચું જોઈને હાલું ને એના કારણે મારો બાપ ને મારો ભાઈ ઊંચું માથું રાખીને દુનિયામાં હાલી શકે છે. આ દીકરી છે સાહેબ. નથી સાપનો ભારો, એ તો તુલસીનો ક્યારો. 18 18 વર્ષ તમારા આંગણાની અંદર તમે ઉછેરીને ઈ છોડવો મોટો કરો. અને સાહેબ, ઈ મોટો કોના માટે કરવાનો? આપણે બીજાને સોંપવાનો છે. અને દીકરી જ કરી શકે બાપુ, દીકરી જ કરી શકે. આ દેશની સ્ત્રી જ્યારે જ્યારે ધર્મ ડગ્યો છે ત્યારે કાયમને માટે બે ડગલા આગળ હાલે છે. કાલે એની કથા આવશે, તમને દર્શન કરાવીશ કે સ્ત્રી શક્તિ શું છે. જ્યારે જ્યારે ધર્મ ડગ્યો ને ત્યારે સ્ત્રી કાયમને માટે બે ડગલા આગળ હાલી છે. અને એ દીકરી પોતાના પિયરનો ત્યાગ કરી અને સાસરે આવે એટલે બરોબર એ ઉમરામાં એના કળશની સ્થાપના થાય અને એને પોખવામાં આવે અને એ એના ઘરની અંદર પ્રવેશ કરે ને એટલે એની નણંદબા કહે કે ભાભી, આ ઓરડો તમારો, સાંભળજો ભાભી, આ ઓરડો તમારો, આ રસોડું તમારું, આ ખાટલા તમારા, આ બધી વસ્તુ તમારી, ખાલી એટલું કહી દે. ત્યાગે સો આગે દીકરીએ માવતર મૂક્યું એટલે અહીંયા સીધા ઘરમાં પ્રવેશ થતા વેત બધું એને અર્પણ થાય ને એને મળી જાય છે. આ બધું તમારું, આ દીકરીને મળે સાહેબ, આપણને ન મળે. કદાચ તમે એની દીકરીને ગમે એટલી સાચવતા હોય ને તમારા હારે બે દી રાત રોકાવા જાય ને હારો ખાટલો ગમે તેમ કહીજો જોઈ કે આ ખાટલો મને ગમે છે, તરત કે હાલ તો થા ને કે હાડકા ભાંગી નાખશું. દીકરી દઈ દીધી, હવે શું છે? આપણને નહીં મળે સાહેબ, દીકરીને મળશે.
પણ ક્યારે મળે? એક નાની એવી દીકરી એના દાદાને કહે છે, દાદા પાસે લાડ કરે છે અને દાદા એને કાલા એવું કરે ને કાલા વેલા કરતા કરતા કહે છે કે બેન, તું તોફાન બહુ કરસ, તને જલ્દી પરણાવી દેવી છે. દાદા આવો ડારો કરતા અને પેલા તો નાનપણમાં લગ્ન થતા, તને પરણાવી દેવી છે, તું બહુ તોફાન કરે છે. અને એ દીકરી ખોળામાં બેઠીને તને કીધું કે હે દીકરી, તારે કેવો વર જોઈ છે? પછી દીકરી દાદાને કહેતી હોય, એક ઊંચો તે વરના જોજો હો દાદા, ઊંચો તે નત નેવા ભાંગશે. દાદા બહુ ઊંચો વર ન ગોતતા, એ તો નેવા ભાંગશે. એક નીચો તે વરના જોજો હો દાદા, નીચો તે નત ઠેબે આવશે. દાદા ઠીંગણોય ન ગોતતા, નકર માણામ ગોઈતોય નહીં જડે. એક કાળો તે વરના જોજો હો દાદા, કાળો તે કુટુંબ લજાવશે.